મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીના સ્પર્ધાત્મક યુવક મહોત્સવનો રંગદર્શી માહોલમાં પ્રારંભ થયો હતો. મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીના 33મા યુવક મહોત્સવનું કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી સહિતના મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરાયું હતું. કુલપતિ ભરતભાઈ રામાનુજના અધ્યક્ષ સ્થાને યોજાયેલ કાર્યક્રમ વેળા ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરાયું હતું. યુવક મહોત્સવ દરમિયાન 1000થી વધુ વિદ્યાર્થીઓ પોતાની કલા પ્રસ્તુતિ કરશે.
આજના આ કાર્યક્રમમાં ગૌરવયુક્ત ઉપસ્થિતિ આપી રહ્યા છે, આ બદલ તેમના સન્માનને
એમ્ફી થિયેટર ખાતે યોજાયેલ ઉદ્ઘાટન સમારોહ વેળા વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરાઈ હતી.